આજે આપણે ગુજરાતી ભાષાના જાણીતા ઉર્મી કવિ પ્રિયકાન્ત મણિયાર વિશે જાણીશું. તેમનું પૂરું નામ પ્રિયકાંત પ્રેમચંદ મણિયાર હતું. જન્મ તારીખ 24 જાન્યુઆરી 1927. જન્મસ્થળ વિરમગામ, વતન અમરેલી. અભ્યાસ અને કારકિર્દી. તેમણે નવમા ધોરણ સુધી અભ્યાસ કર્યો હતો. તેમના શિક્ષક જગજીવનભાઈએ તેમનામાં સાહિત્ય પ્રત્યે રસ જગાડ્યો હતો. તેઓ પિતાના ચૂડીઓ બનાવવાના વ્યવસાયમાં જોડાયા. અમદાવાદમાં આવ્યા બાદ કંકણકળા અને કાવ્યકળા પર એક સાથે તેમનો હાથ અજમાવ્યો. અમદાવાદમાં તેઓ ખાડિયામાં કવિશ્વરની પોળમાં રહેતા હતા. તેઓ કુમારની બુધ સભામાં હાજર રહેતા હતા. તેમના કાવ્યોમાં નાનાલાલ, રાજેન્દ્ર શાહ અને નિરંજન ભગતની કવિતાની અસર દેખાય છે. પુરસ્કાર. તેમને કુમાર સુવર્ણચંદ્રક, ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક અને સાહિત્ય અકાદમી પુરસ્કાર એનાયત થયો હતો. તેમનું અવસાન 25 જૂન 1976ના રોજ થયું હતું. પ્રિયકાંત મણિયારનું સાહિત્ય સર્જન. કવિ નિરંજન ભગતના નામથી જાણીતી નિરંજન શાળાના ચાર મુખ્ય કવિઓમાંના એક કવિ તરીકે પ્રિયકાંત મણિયારની ગણના થાય છે. ખલીલ જિબ્રાન અને રવિન્દ્રનાથ ટાગોરના લખાણોનું તેમને આકર્ષણ હતું. કાવ્યસંગ્રહ: પ્રતીક, અશબ્દ રાત્રિ, સ્પર્શ, સમીપ, પ્રબલ ગતિ, વ્યોમલિપિ, લીલેરો ઢાળ. લીલેરો ઢાળ એ રાધા અને કૃષ્ણના પ્રેમ ગીતોનો સંગ્રહ છે. આ ઉપરાંત તેમાં પ્રકૃતિ, પર્વતો, ઝરણા, વાદળો અને મેઘધનુષની સુંદરતા દર્શાવતા ગીતો પણ છે. આ ગીતો મધુર અને લોકસુરોમાં રચાયેલા હોવાથી ખૂબ જ લોકપ્રિય બન્યા છે. પ્રિયકાંત મણિયારની એક જાણીતી પંક્તિ છે: ફૂલનો બોજો કદી કો ડાળને હોતો નથી, ફૂલનો બોજો કદી કો ડાળને હોતો નથી, જાણી બૂઝીને હું હવે આ આંસુને લોતો નથી.
પ્રિયકાન્ત મણિયારની જાણીતી રચનાઓ. એ લોકો. એ લોકો પહેલાં કાપડના તાકા ભરી રાખે છે, પછી જ્યારે ઉઘાડો માણસ ફાટી જાય છે ત્યારે વાર વાર વેચે છે. એ લોકો પહેલાં ધાન્યના કોથળા ભરી સીવી રાખે છે, પછી જ્યારે માણસ સડી જાય ત્યારે કિલો કિલો વેચે છે. એ લોકો પહેલાં ઔષધની શીશીઓ સંઘરી રાખે છે અને માણસ જ્યારે ફૂટી જાય છે ત્યારે થોડી થોડી રેડે છે. તે તે લોકો છે જ નહીં, એ તો છે નોટોને ખાઈ ઉછરતી ઉધઈ. બીજું એને ભાવતું નથી. મારે કવિ થવું જ નથી. ભારે અસર કરનારી જંતુનાશક દવા થાઉં તો બસ. પ્રિયકાન્ત મણિયારની જાણીતી રચનાઓ. કૃષ્ણ રાધા. આ નભ ઝૂક્યું તે કાનજીને, ચાંદની તે રાધા રે. આ સરોવર જલ તે કાનજીને, પોયણી તે રાધા રે. આ બાગ ખીલ્યો તે કાનજીને, લહેરી જતી તે રાધા રે. આ પર્વત શિખર કાનજીને, કેડી ચડે તે રાધા રે. આ નભ ઝૂક્યું તે કાનજીને, ચાંદની તે રાધા રે. આ ચાલ્યા ચરણ તે કાનજીને, પગલી પડે તે રાધા રે. આ કેશ ગૂંથ્યા તે કાનજીને, સેંથી પૂરી તે રાધા રે. આ નભ ઝૂક્યું તે કાનજીને, ચાંદની તે રાધા રે. આ દીપ જલે તે કાનજીને, આરતી તે રાધા રે. આ લોચન મારા કાનજીને, નજરું જુએ તે રાધા રે. આ નભ ઝૂક્યું તે કાનજીને, ચાંદની તે રાધા રે.